બ્રહ્માજી ના અભિમાન નો ભગવાને નાશ કરો અગાસ એટલે ઊંડી ધ્યાન નો નાશ કીધો એટલે બધા ગોવાળે હોય જય એટલે આ જયકાર નો અવાજ બ્રહ્મલોક સુધી ગયો એટલે બ્રહ્માજી વિચાર કર્યો દીકરો ખરેખર બ્રહ્માજી આવ્યા જેટલા ગાયો જેટલા વાછરડા આ બધું ચર્ચું હતું ને બ્રહ્માજી એક બધા ગોવાળો વાછરડા લઈ અને બ્રહ્માજી બ્રહ્મલોક માં લઈ આ જોયું ગાયો દેખાય આખો બંધ કરીને જોયું તો ખબર પડી આ બ્રહ્માજી ને અભિમાન આવ્યું ને એ બધા લઈ ગયા છે ભલે લઈ ગયા આ બાજુ ભગવાને જેટલી ગાયો હતી ને એટલી ગાયો નું ભગવાને રૂપ લીધું ગાય બનાવી

ભગવાન સાથે જગત નો બ્રહ્મ છે મેં ખોટું ઓલું કર્યું એટલે બ્રહ્માજી બધા ગોવાળો ને લઈને આવ્યા ભગવાન બાલકૃષ્ણના ચરણ માં બ્રહ્માજી એ દંડવત્તી રાખે ભગવાન મને અભિમાન હતું मिडयते ब्रवपुषे तदिगम नराय गुञ्जावतन्त परिपि चलसन्मुखाय, वजे कवयवे विषादवे ब्रह्माजिना अभिमान नो भगवाने

ભગવાને મનોમન આશીર્વાદ કે આ મોકો તમને હું એક વાર આપીશ એટલે ભગવાને પોતાના છોકરાના રૂપ લીધા એક વર્ષ સુધી ગોપીના હાથેથી શણગાર સજી ને ગોપીઓની ઈચ્છા ભગવાને પૂરી કરી